નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસને રવિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે surya નમસ્કાર કરવા જોઈએ અને કોઈ અપંગ વ્યક્તિની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વિવાદિત જમીનમાં પૈસા રોકવા નહીં. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે માતાની પિતાની સેવા કરવી જોઈએ અને કુળદેવીના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટો ગુસ્સો બિલકુલ નહીં કરતા. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ પાસે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને લાલ શર્ટ કે લાલ વસ્ત્ર હોય તો એ પહેરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે સૂર્યનું દાન, ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુઓ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને નીચો પાડવાની કોશિશ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના વિચારો સકારાત્મક રાખવાની જરૂરિયાત છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવા અજાણ્યા માણસ સાથે ભાગીદારી કરવી નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાની તબિયતનું ધ્યાન અવશ્ય રાખવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ નહીં કરતા. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ છે ને આજે ધીરજથી દિવસ પસાર કરવાનો. કોઈ પણ કામમાં ઉતાવળિયો નિર્ણય, ઉતાવળિયું કામ આજે તમારે કરવાનું નથી, તો ધીરજ રાખીને દિવસ પસાર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી વાણી અને વર્તન બગડવા નહીં દેતા. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા ખાસ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, અજાણ્યા માણસ પર આંધળો વિશ્વાસ નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે મંદિરમાં જઈને એક શ્રીફળ દાન અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ માટે ખોટી ગવાહીઓ નહીં આપતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ઘઉં ગોળમાંથી બનેલી વાનગી કોઈ મજૂર જેવા માણસને અથવા કોઈ ગરીબને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે કામ પૂર્ણ કરવા માટે કોઈ પણ પ્રકારની લાંચ માંગવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે વાણી પર કંટ્રોલ રાખવાની જરૂરિયાત દેખાય છે. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટો ગુસ્સો બિલકુલ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ ને એ જલમાં ચપટી ગોળ અવશ્ય નાખવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ વાદ વિવાદમાં પડતા નહીં.
તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.